જય માતાજી મિત્રો મારા બધાને. જો અમે જ આવી છીએ મંદિરે દર્શન કરવા. જો આ બધી વાયડી પરજાને અમે લઈને નીકળી ગયા છીએ. જુઓ જો આ બધી એકથી એક સળિયા તે. જો આગળનો રસ્તો જુઓ તમને, આગળનો રસ્તો એટલો બધો ઓલો છે ને એની વાત જાવજો. રસ્તો તો સારો છે, પણ અમે તમારા ડ્રાઈવરને દેખાડવી. જો આ ડ્રાઈવરે એટલી બધી ગાડી હાંકીને જુઓ આમ જોતો જાય ને ભૂકા કાઢી નાખ્યા ડ્રાઈવરે. જો આ મંદિર છે, આગળથી તમને બતાવી. જો અમે જાવી છીએ ખોડિયારમાં તરસિંગડા. આપણે ખોડિયારમાંનું મંદિર છે તરસિંગડા ડુંગરવાળા ખોડિયારમાં ગણાય. જો અમે ખોડિયારમાંના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આગળ આવો, તમને બધાને પણ ખોડિયારમાંના દર્શન કરાવી. જો આ ડુંગરાનો નજારો જુઓ તમે, લાઇટ ડેકોરેશન બનાવ્યું છે મસ્તીનું. જો અમારે આ ભાઈ અમારી ધૂમ ગાડી પકડીને બેસી ગયા છે, થાર પકડીને ઊભા રહી ગયા. જો આ ડ્રાઈવર અમારે કે કુંદા માથે નાખી ન દે. જો આ ભાઈ અમારે પકડીને ઊભા રહી ગયા. જો આગળ જતા જો અમારા વાયડી પરજા બધી ટીંગાઈ ગઈ કે હવે તો ઉતારે તો સારું હેઠે. જો ભાઈ સાઈડમાં રાખીને અમે ભાઈ હેઠે ઉતરીને, જો અમારા ડ્રાઈવર ને મારા રાજુભાઈ ને બધા હેઠે ઉતરીને હાલવા મળ્યા ફટાફટ. એમ થાય કે હવે ડુંગરો ચડી જાવી. જો અમારા ડ્રાઈવર કીધું છે, જો આગળ જતા દાદરા ચડી ગયા. જો ધીમે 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 મેં દાદરા ચડવાનું ચાલુ કરી દીધું. તમારા જયદીપભાઈ છે, રાજુભાઈ છે ને આગળ દાદરા જુઓ, દાદરા આ રીતના અમારે છે મંદિરના. અને ઉપર મંદિર જુઓ તમે, લાઇટનું ડેકોરેશન મસ્તીનું ગોઠવું છે. તો આ અંદર મંદિરનો સીન છે અમારે.
માટે ઉપર કે નીચે.
જો સરસ મજાની માતાજીની મૂર્તિ છે. હવની માતાજી માં ખોડિયાર મનોકામના પૂરી કરે. જો આ મંડપને અમારે માતાજીનો ડાક ડમરનો પ્રોગ્રામ હતો, અમને એમ થયું દર્શન કરી આવી, પણ ભાઈ અમારું એક જ કામ છે, માતાજીના દર્શન કરવા ને હવને મનોરંજન કરાવવું. જો આ સરસ મજાનું અમારા માતાજીની અંદરની મૂર્તિ છે, બધાને દર્શન કરી લેવી. અને પછી ભાઈ દર્શન કરીને અમે તો ભાઈ પહોંચી ગયા જમવા. જુઓ તમને તો ખબર ને, અમે તો જમવામાં તો જુઓ તમે ભૂકા કાઢી નાખ્યું. જુઓ અમારે ખાવામાં તો પહેલેથી બધા માહિર, અમે ખાવાનું હોય ને તો અમે બધા પહેલાં પોગવાવાળા છીએ. જો અમારા વિક્રમભાઈ જો થાળીયું સાફ કરી નાખી, એટલું બધું ભૂકા કાઢી નાખે ને એની વાત જવા દ્યો. જો સાસના તો ગ્લાસ ઉપર ગ્લાસ ઠપ કરીને આ અમારા વાયડી પર જો હંતાતી હંતાતી ખાવામાં તો પાછા જ ન પડવી અમે. અને પછી અમે તો ભાઈ જમી કારવીને એક લઈ લીધી મસ્તીની સેલ્ફી. જુઓ ફોટો પાડી કરીને બધાને જય માતાજી મિત્રો મારા બધાને.